નમસ્કાર મિત્રો, ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે jay career online digital platform પર. જે મિત્રો આપણે વાત કરીએ છીએ પર્યાવરણની અને પર્યાવરણની અંદર અગત્યનો ભાગ જે ભજવે છે એ છે આપણું પાણી. તો આજે મિત્રો આપણે પાણી વિશે વાત કરવાની છે. પાણી વિશે મિત્રો ઘણી બધી વાતો છે, પરીક્ષાની અંદર પણ પૂછાય એવી છે. બહુ સામાન્ય બાબતો મિત્રો આજે આપણે સમજવાના છીએ. તો શરૂઆત કરીએ મિત્રો આપણે આજે પાણી વિશે. આપણને ખ્યાલ છે મિત્રો કે આપણી જે પૃથ્વી છે એ પૃથ્વીના થર્ડ ફોર્થ પાર્ટ પાણીથી ઘેરાયેલું છે. મિત્રો આપણા થર્ડ ફોર્થ પાર્ટની અંદર પાણી છે, તો વન ફોર્થ પાર્ટ છે મિત્રો એ જમીનથી ઘેરાયેલો છે. અહીંયા મિત્રો આપણે વાત કરીએ છીએ પાણી વિશે કે પૃથ્વી ઉપર કેટલું પાણી આવેલું છે. તો પૃથ્વીના મિત્રો થર્ડ ફોર્થ પાર્ટમાં પાણી છે, એટલે કે આશરે પંચોતેર ટકા ભાગ પાણીથી ઘેરાયેલો છે અને આશરે પચીસ ટકા ભાગ જે છે એ જમીનથી ઘેરાયેલો છે. એકચ્યુઅલી આપણે આ એક્ઝેક્ટ અમાઉન્ટ વાત કરીએ ને તો બોતેર ટકા અને અઠ્યાવીસ ટકા થાય છે. ખાસ આ મિત્રો આપણે યાદ રાખશું. પાણી મિત્રો આપણી અમૂલ્ય સંપત્તિ છે. પાણીમાં મોટા ભાગની વસ્તુઓ મિત્રો ઓગળી જતી હોવાથી પાણીને આપણે સાર્વત્રિક દ્રાવક તરીકે ઓળખીએ છીએ. પાણી એ સાર્વત્રિક દ્રાવક તરીકે આપણે એને ઓળખીએ છીએ. પાણીનો મુખ્ય સ્ત્રોત મિત્રો વરસાદ છે. પાણી વિના કોઈ પણ સજીવ પોતાનું અસ્તિત્વ ટકાવી શકતું નથી, કારણ કે પાણી જે છે એ દરેકે દરેક સજીવ માટે એક અગત્યનું અમૂલ્ય સંપત્તિ કહી શકાય, જે આપણને કુદરત તરફથી મળે છે. આ સિવાય મિત્રો વરસાદી પાણી નદી, તળાવ, સરોવર, સમુદ્ર વગેરેમાં ભરાય છે અને આપણા માટે થઈને સમગ્ર વર્ષ દરમિયાન પાણી જે છે એ ઉપલબ્ધ રહે છે. આ સિવાય બીજા સ્ત્રોતોની વાત કરીએ તો કુવા, બોર આ બધા જે છે એ પણ પાણીના મુખ્ય સ્ત્રોતો જ છે. અહીંયા મિત્રો આપણને વાત કરે છે કે ડેમમાં વરસાદી પાણીનો આપણે સંગ્રહ કરીએ છીએ. જે નદી હોય છે એ નદી ઉપર આપણે ડેમ બાંધી અને એની અંદર સંગ્રહ કરતા હોઈએ છીએ. મિત્રો ક્યારેક ઝાડા થઈ જવા, ઉલટી થઈ જવી, વધારે પડતો તડકો હોવો, આ પરિસ્થિતિની અંદર મિત્રો આપણું બોડી છે ને એ પાણી ગુમાવી દેતું હોય. આ શરીરમાંથી પાણી ગુમાવવાની ક્રિયાને ડિહાઇડ્રેશન કહેવાય અને ફરીથી પાણી પાછા શરીરને આપવાની ક્રિયાને રિહાઇડ્રેશન તરીકે ઓળખવામાં આવતું હોય છે. આપણા શરીરમાં પણ મિત્રો આપણું શરીર પોતાની રીતે જ પાણીની યોગ્ય માત્રા જાળવી રાખવા માટે, એટલે કે જલ નિયમન કરવા માટે સતત પ્રયત્નશીલ રહેતું હોય. આપણે રોજનું મિત્રો ત્રણ લીટર જેટલું પાણી જરૂરિયાત હોય છે, એટલે કે આશરે ત્રણ લીટર જેટલું પાણી આપણે પીવું જોઈએ. આ સિવાય મિત્રો આપણા શરીરમાંથી સામાન્ય રીતે કે એટલે કે જ્યારે આપણે સામાન્ય અવસ્થામાં છીએ ત્યારે મળ, મૂત્ર કે પરસેવા દ્વારા પણ પાણીનો નિકાલ આપણા શરીરમાંથી થતો હોય છે. ઉત્સર્જનની ક્રિયા એટલે કે આપણે જે શ્વાસોચ્છ્વાસની ક્રિયા કરીએ છીએ એમાં ઉચ્છ્વાસની ક્રિયા દરમિયાન પણ આપણા શરીરમાંથી પાણી ગુમાવાતું હોય છે. તો જેટલું પાણી શરીરમાંથી બહાર જાય છે ને એટલું જ પાણી શરીરને પાછું દેવું પણ જરૂરી બનતું હોય છે.
વરસાદની વાત કરીએ મિત્રો, તો આપણને ખ્યાલ છે કે ગ્રીષ્મ ઋતુ દરમિયાન એટલે કે ઉનાળામાં જે પાણીના સ્થિર સ્ત્રોતો છે મોટા ભાગના, એટલે કે દરિયા છે, તળાવ છે, નદી, સરોવર, ડેમ, આ બધાનું પાણી સૂર્યપ્રકાશની ગરમીના લીધે બાષ્પીભવન થાય છે. બાષ્પીભવન થતી વરાળ જે છે મિત્રો એ આકાશમાં ઉપર ચડે છે. એકઠી થયેલી વડા વરાળ જે છે મિત્રો એ વાદળા બાંધે છે અને વાદળના પાણી જે છે ટીપા સ્વરૂપે જમીન પર આવે, જેને આપણે વરસાદ તરીકે ઓળખીએ છીએ. આઈડિયલી મિત્રો પાણી ત્રણ સ્વરૂપે જોવા મળે છે, ઘન, પ્રવાહી અને વાયુ. એમ પાણી જે છે એ ત્રણે ત્રણ અવસ્થામાં આપણી પાસે ઉપલબ્ધ છે. અહીંયા આપણે વાત કરી મિત્રો જે વરસાદની, કે પાણી જે છે એનું બાષ્પીભવન થશે, બાષ્પીભવનને લીધે મિત્રો એ વાદળા બાંધશે, વાદળા પાછા જમીન ઉપર વરસાદના ટીપા સ્વરૂપે પરત આવશે. આપણે કીધું ઘન, પ્રવાહી અને વાયુ. ઘન અવસ્થામાં એ બરફ છે, પાણીની સામાન્ય અવસ્થા જ પ્રવાહી છે અને વાયુ અવસ્થામાં એ વરાળ સ્વરૂપે હોય છે. એટલે કે સામાન્ય પાણીને ઠંડુ પાડો તો બરફ બને, ગરમ કરો તો એ પ્રવાહીમાંથી વાયુ બને એટલે કે વરાળ બને. ઘનમાંથી પ્રવાહી બનાવવા માટે જે તાપમાને ઘનનું પ્રવાહીમાં રૂપાંતર થાય એને ગલન બિંદુ કહેવાય, અને જે તાપમાને પ્રવાહીનું વરાળમાં રૂપાંતર થાય એને ઉત્કલન બિંદુ કહેવાય. પાણીનું એટલે કે બરફનું ગલન બિંદુ છે ઝીરો ડિગ્રી સેલ્સિયસ, પાણીનું વરાળમાં રૂપાંતર થાય ઉત્કલન બિંદુ છે મિત્રો સો ડિગ્રી સેલ્સિયસ. આ મુદ્દાઓ ખાસ યાદ રાખશું કે ઝીરો ડિગ્રી સેલ્સિયસે બરફ જે છે એ પાણી બને અને સો ડિગ્રી સેલ્સિયસે પાણી જે છે મિત્રો એ વરાળ બનતી હોય છે. આંકડાઓ ખાસ મહત્વના છે. પાણીના વાયુ સ્વરૂપને મિત્રો બાષ્પ કહીએ છીએ. આપણી આસપાસ વાતાવરણની અંદર બાષ્પ આવેલ જ હોય એટલે પાણીના વાયુ સ્વરૂપને આપણે બાષ્પ કહીએ છીએ. આકાશમાંથી નીચે પડતા પાણીના ટીપા ઠંડીને લીધે કેટલીક વાર જામી જતા હોય છે અને આવી પરિસ્થિતિની અંદર મિત્રો બરફ વર્ષા થતી હોય છે, એટલે કે કરા પડતા હોય છે. ચોમાસાની ઋતુમાં મિત્રો ઘણા દિવસ સુધી સતત વરસાદ પડે અને જ્યારે એક જ જગ્યાએ અતિશય વરસાદ પડી જતો હોય તો એને આપણે અતિવૃષ્ટિ કહીએ છીએ મિત્રો. અને જો બે વરસાદ વચ્ચે ખૂબ લાંબો દિવસ પડી જતા હોય છે તો એને અનાવૃષ્ટિ કહેવાય. એટલે કે અતિવૃષ્ટિને કહેવાય લીલો દુકાળ અને અનાવૃષ્ટિને કહેવાય સૂકો દુકાળ. આ બે વસ્તુ બહુ મહત્વની છે મિત્રો. પાણી આપણા માટે ખૂબ જ મહત્વનું છે, પણ એક જ સમયે એક જ સાથે તૂટી પડે તો એ પણ આપણા માટે યોગ્ય નથી, અને લાંબા લાંબા દિવસો સુધી વરસાદ ન આવે ને તો એ પણ આપણા માટે યોગ્ય નથી. એટલે જ્યારે ખૂબ વરસાદ પડી જાય તો એને અતિવૃષ્ટિ, વરસાદ ન પડે તો એને અનાવૃષ્ટિ તરીકે આપણે ઓળખીએ છીએ.
પાણી બચાવવું મિત્રો આપણા માટે બહુ જરૂરી છે, કારણ કે આ જળ એ જ જીવન છે. પાણી આપણા માટે થઈને મિત્રો એક અમૂલ્ય સંપત્તિ છે કે જે આપણે બનાવી શકતા નથી હોતા. કોઈ પણ પ્રયત્ન કરીને મિત્રો આપણે પાણી નથી બનાવી શકતા. માટે જરૂરી છે કે પાણીનું આપણે જતન કરવું જોઈએ. કેવી રીતે જતન કરાય? તો કે સવારે ઉઠતાની સાથે જ રાત્રે સુતા સુધી મિત્રો આપણે પાણીનો ઉપયોગ કરીએ છીએ, તો તે સમયે જો નળ ટપકતા હોય તો એ બંધ કરવા જોઈએ. ઘણી વખત શું થતું હોય તો કે આપણી આળસમાં ને આળસમાં જતું હોય, નળ બગડી ગયો હોય, પાણી સતત ટપકતું રહેતું હોય, તોય આપણે એની મરમ્મત નથી કરાવતા. બ્રશ કે શેવિંગ કરતી વખતે નળ બંધ રાખવા જોઈએ. સતત નળ ચાલુ રાખીને બ્રશ કરવું તો મિત્રો પાણીનો વ્યય થાય છે, તો પાણી બચાવવું જોઈએ. સ્નાન કરવા માટે થઈને મિત્રો ફુવારાને બદલે આપણે ડોલ કે ટબનો ઉપયોગ કરવો જોઈએ. કાં તો કે ફુવારામાં આપણને મજા જ આવે, એટલે તો કે બે લીટરને બદલે ત્રણ લીટર પાણી વપરાઈ જતું હોય. આઈડિયલી મિત્રો ખરેખર જો આપણે પાણીનો બચાવ કરવા ઈચ્છીએ છીએ તો ફુવારાને બદલે ડોલ અને ટબ ભરીને આપણે નાહવું જોઈએ, એ વધુ હિતમાં છે. બીજું આપણે શું કરી શકીએ તો કે ઉનાળામાં ધાબા પર કે ઘરની આસપાસ પાણી ન છાંટવું જોઈએ. મિત્રો આ પરિસ્થિતિ એવી છે કે એ ઉનાળો જ છે, એમાં ગરમી પડવાની જ છે, પણ આપણે શું કરીએ છીએ તો કે ધાબા ઉપર ને ઘરની આજુબાજુ પાણી છાંટીને એનો વેડફાટ કરીએ છીએ. આવું ન કરવું જોઈએ. વરસાદી પાણીનો સંગ્રહ કરવો જોઈએ. વરસાદી પાણીના સંગ્રહ કરવાની મિત્રો જુદી જુદી ઘણી બધી રીતો છે. પાણીને જરૂરિયાત પ્રમાણે જ ઉપયોગ કરવો. પીવું હોય અડધો ગ્લાસ, આખો ગ્લાસ ભરીએ, અડધો ગ્લાસ પીને બાકીનો ફેંકી દઈએ તો આ યોગ્ય નથી. વાહન ધોવા માટે વધુ પાણી ન વાપરવું જોઈએ. પાણી વાપરવા કરતા મિત્રો શક્ય હોય તો પોતું ભીનું કરી અને એનાથી વાહન લુવા જોઈએ. વોટર પ્યુરિફાયરનું નકામું પાણી વહેવા ન દેવું જોઈએ. આજે મોટા ભાગના બધાની ઘરની અંદર મિત્રો આરો કે વોટર પ્યુરિફાયર હોય તો આપણને ખ્યાલ છે કે એક આઉટલેટ પાઇપ હોય કે જેમાંથી પાણી નકામું વહેતું હોય, તો આવા પાણીને મિત્રો જવા દેવાને બદલે એનો સંગ્રહ કરવો જોઈએ અને એ પાણીનો ઉપયોગ આપણે વાસણ કપડાં ધોવાની અંદર કરી શકીએ છીએ, નાહવા માટે કરી શકીએ છીએ, કારણ કે ત્યાં કોઈ પોષક તત્વોની જરૂર નથી. તો આમ પાણીને મિત્રો આપણે અલગ અલગ ઘણી બધી રીતે આપણે બચાવી શકીએ છીએ. પાણીના સ્ત્રોતોની વાત કરીએ તો આપણે વાત કરી હતી કે પાણીના મુખ્ય સ્ત્રોતોમાં નદી, તળાવ, સરોવર, ઝરણા, કુવા, બોરવેલ, આ બધુંય મિત્રો આપણા માટે પાણીના મુખ્ય સ્ત્રોતો છે. પણ આ બધા સ્ત્રોતો ત્યારે જ છલોછલ થશે જ્યારે વરસાદ આવશે મિત્રો. એટલે વરસાદ જે છે એ પાણીનો મુખ્ય સ્ત્રોત છે. આ બધા મિત્રો આપણને પાણી મળી રહે એવા સ્ત્રોતો કહી શકાય. નદીનું ઉદ્ગમ સ્થાન મોટે ભાગે પર્વતો હોય છે મિત્રો. જ્યાંથી મિત્રો નદી નીકળતી હોય ત્યાં ગામ, શહેર, જંગલ કે સપાટ મેદાનોમાંથી પસાર થઈ અને મોટા ભાગે સમુદ્રને મળી જતી હોય છે. એટલે કે મોટા ભાગે મિત્રો પર્વતીય વિસ્તારમાંથી નદીઓ વહેતી હોય છે અને કોઈ પણ જગ્યાએથી પસાર થઈ અને અલ્ટિમેટલી તો એ સમુદ્રને જ મળી જતી હોય છે મિત્રો.
ભારતની સૌથી પવિત્ર નદી ગંગા છે. ખાસ યાદ રાખશું મિત્રો, ભારતની સૌથી પવિત્ર નદી ગંગા છે. આપણે માતાનું બિરુદ આપ્યું છે મિત્રો, અને આ નદીને લોકમાતા પણ કહેવામાં આવે છે. લોકોની માતા કે જે જતન કરે છે અને પાણી આપે છે એટલા માટે થઈને. ગુજરાતની સૌથી મોટી નદી પૂછે મિત્રો તો નર્મદા યાદ રાખશું. ગુજરાતની સૌથી મોટી નદી છે નર્મદા. ભારતની સૌથી મોટી નદી છે મિત્રો માં ગંગા. ગુજરાતની સૌથી લાંબી નદી પૂછે તો સાબરમતી. ગુજરાતની સૌથી લાંબી નદી પૂછે તો સાબરમતી યાદ રાખશું મિત્રો. નર્મદા નદી જે છે એ મધ્યપ્રદેશથી મધ્યપ્રદેશથી મિત્રો ઉદ્ગમ સ્થાન છે એનું અને ગુજરાતમાં થઈને પસાર થાય છે. ખાસ યાદ, ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા, સૌથી લાંબી નદી સાબરમતી મિત્રો, જે અમદાવાદ એના કિનારે વસેલું છે. પાણીના સ્ત્રોતોની વાત કરીએ છીએ મિત્રો તો પાણી જંતુરહિત કરવા માટે તેમાં ક્લોરીન, ખાસ યાદ રાખજો, પાણી ક્લોરીન, પોટેશિયમ પરમેંગેનેટ, કેટલીક વખત બ્લીચિંગ પાવડર તેમાં ઉમેરવામાં આવતા હોય છે. આઈડિયલી જે પીવાનું પાણી હોય ને મિત્રો એ સ્વાદહીન, ગંધહીન, રંગહીન હોય છે. એટલે કે ન તો એને સ્વાદ હોય, ન તો ગંધ હોય, ન તો રંગ હોય, સંપૂર્ણ રીતે શુદ્ધ પાણી હોય. પરંતુ મિત્રો કેટલીક વાર પાણીને આપણે જંતુ રહિત કરવું પડતું હોય છે. જો ગવર્મેન્ટની પાઇપલાઇન આપણા ઘર સુધી આવતી હોય ને પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત એ હોય તો ગવર્મેન્ટ જે છે મિત્રો એ પાણીને જંતુ રહિત કરવા માટે ક્લોરિનેશનની પદ્ધતિનો ઉપયોગ કરે છે. એમાં ક્લોરીન ઉમેરતા હોય. આ સિવાય પોટેશિયમ પરમેંગેનેટ છે, બ્લીચિંગ પાવડર છે, આવા પદાર્થો પણ ઉમેરી પાણીને આપણે જંતુ રહિત કરી શકીએ છીએ મિત્રો. આપણને ખ્યાલ છે કે વિવિધ રીતે આપણે પાણીનું પ્રદૂષણ પણ કરીએ છીએ. ગટરનું પાણી નદીમાં છોડવામાં આવે, કચરો, પ્લાસ્ટિક વગેરે આપણે નદીમાં છોડી દેતા હોય, કારખાનામાંથી નીકળતું દૂષિત પાણી હોય, આ બધી વસ્તુ પીવાના પાણીને મિત્રો દૂષિત કરે છે. સાથે સાથે પાણીની અંદર વસતી જે સજીવ સૃષ્ટિ છે એ પણ નુકસાન પામતી હોય છે. સરસ્વતી નદી જે છે મિત્રો એ સમુદ્રને મળતી નથી. આપણી જે સરસ્વતી નદી છે મિત્રો એ સમુદ્રને નથી મળતી, એટલે આપણે એને કુંવારિકા કહેવામાં આવે છે. એટલે જે નદી સમુદ્રને મળતી ન હોય એવી નદીને કુંવારિકા તરીકે ઓળખવામાં આવતું હોય છે. અમદાવાદ મિત્રો સાબરમતી નદીના કિનારે આવેલું છે. આવો પ્રશ્ન પૂછાઈ શકે કે નીચે પૈકી કયું શહેર સાબરમતી નદીના કિનારે આવેલું છે? તો અમદાવાદ છે મિત્રો. તાપી નદીના કિનારે કયું આવેલું છે? તો તાપી નદીના કિનારે મિત્રો આવેલું છે સુરત. આપણને એવું પૂછે કે વિશ્વામિત્રી નદીના કિનારે કયું શહેર આવેલું છે? તો એ આવેલું છે બરોડા. તો આવા મિત્રો નાના મોટા પ્રશ્નો આપણને પૂછાઈ શકે, તો ખાસ યાદ રાખશું. અહીંયા મિત્રો આપણે વાત કરી નદી, તળાવ, પાણીના ધોધ, કુવા, બોરવેલ, આ બધા આપણા પાણીના મુખ્ય સ્ત્રોતો છે. યસ, તો આ છે મિત્રો આપણી સાબરમતી નદી, અમદાવાદ આવેલી છે. રિવરફ્રન્ટનું ત્યાં સરસ મજાનું મિત્રો આપણે જોઈ શકીએ નજારો હોય છે. અને આ હમણાં જ બનેલો અટલ બ્રિજ જે છે મિત્રો એની આપણે અહીંયા છબી જોઈએ છીએ.
અહીંયા મિત્રો નર્મદા નદી, નર્મદા નદી પર આવેલો સરદાર સરોવર ડેમ અને સરદાર સરોવર ડેમને જોતા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા, જેની લંબાઈ છે એકસો ને બ્યાસી મીટર, વન એટી ટુ મીટર ની ઊંચાઈ ધરાવતા સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈની આ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આપણે જોઈ શકીએ છીએ. પાણીના સ્ત્રોતોની વાત કરતા હતા મિત્રો, તો ભૂગર્ભની અંદર જે આપણે પાણીનો સંગ્રહ કરીએ છીએ એ પાણીનો સંગ્રહ કરવા માટેની શ્રેષ્ઠ પદ્ધતિ છે. એટલે કે ઘરગથ્થુ પાણીના સંગ્રહની આપણે વાત કરીએ સ્ત્રોતો, તો ઘરમાં પાણીનો સંગ્રહ ભૂગર્ભ ટાંકી, છત પરની ટાંકી, માટલું, ડોલ, ઘડા વગેરેમાં આપણે સંગ્રહ કરતા હોઈએ છીએ. રોજિંદા વપરાશનું પાણી મિત્રો કેનાલ, કુવા, બોરવેલ કે હેન્ડપંપ દ્વારા મેળવીએ છીએ. હેન્ડપંપ એટલે ડંકી જેને આપણે કહીએ છીએ. હજી પણ મિત્રો ગામડાની અંદર હેન્ડપંપ આપણને જોવા મળે છે કે જ્યાં ભૂગર્ભની અંદર રહેલું પાણી જે છે એ કુવા છે, બોરવેલ છે, એની દ્વારા તો આપણે બહાર કાઢીએ જ છે, પરંતુ હેન્ડપંપ દ્વારા પણ મિત્રો આપણે પાણીને બહાર કાઢી શકીએ છીએ. ઘણી વખત મિત્રો આપણે સાંભળ્યું છે કે રાત્રે આપણે તાંબાના વાસણની અંદર પાણી રાખવું જોઈએ અને સવારે ઉઠીને પીવું જોઈએ. કેમ? તો કે તાંબાના વાસણમાં રાખેલું પાણી જે છે એ જંતુ રહિત બને છે. એમાં જે કદાચ કોઈ સૂક્ષ્મજીવો હોય તો એ નષ્ટ થઈ જતા હોય છે. હજી મિત્રો ઘણા પણ જૂના ઘરોની અંદર પાણીનો સંગ્રહ માટલાને માટીના માટલાને બદલે તાંબાના વાસણની અંદર સંગ્રહ કરેલો હોય છે. અને શુદ્ધ કરવા માટે આપણે એને ગાળણ કરી શકીએ, એનું નિતારણ કરી શકીએ, નિસ્યંદન કરી શકીએ, ઉકાળી શકીએ વગેરે પાણીની પદ્ધતિઓ છે મિત્રો કે જેનાથી આપણે એને શુદ્ધ કરી શકાય છે. પાણીના સ્ત્રોતોમાં મિત્રો આપણને ખ્યાલ છે કે ઘણા તહેવારો જે છે એ પણ પાણી સાથે જોડાયેલા છે, જેમ કે ધૂળેટી. ધૂળેટીની અંદર એકબીજાને આપણે પાણી ઉડાડીએ છીએ, કલર ઉડાડીએ છીએ. ઘણી વખત મિત્રો આપણે જોયું છે કે છઠ પૂજા છે તો નદી કિનારે થતી હોય છે, નદીને આપણે જલ અર્પણ કરતા હોઈએ છીએ. તો આ બધી જે વિવિધ ભારતીય સંસ્કૃતિની અંદર આ બધા પાણીના ખૂબ મહત્વના આપણને ધર્મની અગત્યતાઓ આપણને દર્શાવેલી છે. ગામમાં નદી કે તળાવ વરસાદના પાણીથી ભરાઈ જાય, એટલે કે ગામની અંદર જ્યારે વરસાદ આવે અને નદી તળાવ છલોછલ ભરાઈ ગયા હોય મિત્રો, ત્યારે લોકો ઉજવણી પણ કરે છે, જળ દેવતાની વધામણી કરે અને ત્યારે મિત્રો મેઘ લાડુની વહેંચણી કરે. મેઘ એટલે વરસાદ, લાડુ એટલે ખાદ્ય પદાર્થ. એકબીજાને મેઘ લાડુ આપી અને વધામણા કરતા હોય છે, આપણને જોવા મળે છે. પીવાના પાણી જો મિત્રો દૂષિત હોય તો એનાથી ટાઇફોઇડ થાય, કમળો થાય, મરડો થાય, કોલેરા થાય, આવા વિવિધ પાણીજન્ય રોગો મિત્રો આપણને થઈ શકે છે. તો એનાથી ખાસ ચેતવું જરૂરી છે. કયા કયા રોગ થાય? ટાઇફોઇડ, કમળો, મરડો, કોલેરા. ખાસ યાદ રાખશું મિત્રો આપણે આ.
વાવ, અહીંયા વાવની વાત કરી છે મિત્રો. પેલાના સમયની અંદર ઘણી બધી વખત જે કુવાઓ છે ને એ કુવાઓ આપણને પગથિયા વાળા જોવા મળે. આ જે પગથિયા વાળા કુવાઓ જોવા મળે છે એને મિત્રો આપણે વાવ કહીએ છીએ. આ વાવ આપણા ગુજરાતની અંદર પણ ઘણી બધી જાણીતી છે. રાણકી વાવ છે, જુનાગઢમાં આવેલી અડીકડી વાવ છે. તો આવા જે મિત્રો વાવ જે છે કે જેને પગથિયા આવેલા હોય એવા કુવાને આપણે વાવ કહીએ છીએ, જેના ચાર મુખ્ય પ્રકાર છે. એક છે નંદા. નંદા એટલે કે જેમાં એક જ પ્રવેશ દ્વાર હોય, એક જ પ્રવેશ દ્વાર વાળી વાવને નંદા કહેવામાં આવે. જો બે પ્રવેશ દ્વાર છે તો એને ભદ્રા કહેવાય, ત્રણ પ્રવેશ દ્વાર હોય તો એને જયા કહેવાય અને ચાર પ્રવેશ દ્વાર વાળી હોય તો એને વિજયા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો આ ખાસ યાદ રાખવાનું કે નંદા, ભદ્રા, જયા, વિજયા, નંદા, ભદ્રા, જયા, વિજયા, એક બે ત્રણ ચાર વાવ. આ જે એના પ્રવેશ દ્વાર છે એના આધારે એના નામ આપવામાં આવતા હોય છે મિત્રો, એટલે ખાસ યાદ રાખશું. પાણી વિશે આપણે થોડુંક વધારે જાણીએ મિત્રો, તો આપણને કહી શકાય કે આપણે કીધું હતું કે શરૂઆતની અંદર જ કે પાણીમાં મોટા ભાગના પદાર્થો દ્રાવ્ય થઈ જતા હોય એટલે એને આપણે સાર્વત્રિક દ્રાવક કહીએ છીએ. એટલે મિત્રો અહીંયા પાણીની અંદર જે પદાર્થ દ્રાવ્ય થઈ શકે ને ઓગળી જતા હોય એવા પદાર્થને દ્રાવ્ય પદાર્થ કહેવાય. જેમ કે મીઠું છે, સાકર છે, ખાંડ છે, ધોવાનો કે ખાવાનો સોડા છે, એ બધું એની અંદર ઓગળી જતું હોય છે. અને જે પદાર્થ પાણીમાં ન ઓગળી શકે એને કહેવાય અદ્રાવ્ય પદાર્થ. જે પદાર્થ પાણીમાં ઓગળતા નથી એને અદ્રાવ્ય પદાર્થ કહેવાય. જે પદાર્થ પાણીમાં ઓગળી જાય એને દ્રાવ્ય પદાર્થ કહેવામાં આવે. જેમ કે રેતી, માટી, પથ્થર, કાચ, રબર, લાકડું, આ બધા કોઈ પાણીમાં ઓગળે નહીં એટલે અદ્રાવ્ય પદાર્થ છે. બરફ, લાકડું, કેરોસીન તેલ વગેરે પાણી પર તરતા હોય છે મિત્રો. કેટલાક પદાર્થ જે છે એ પાણીમાં તરી પણ શકે છે. આઈડિયલી મિત્રો જે પદાર્થની ઘનતા પાણી કરતા વધુ હોય, જે પદાર્થની ઘનતા પાણી કરતા વધુ હોય એ ડૂબી જાય અને જે પદાર્થની ઘનતા પાણી કરતા ઓછી હોય એ પદાર્થ તરે. ખાસ ધ્યાન રાખવું, જેની ઘનતા વધારે એ નીચે, જેની ઘનતા ઓછી એ ઉપર. કાચ, લોખંડ, ટાચણી, ઈંટ, પથ્થર વગેરે આ બધા પદાર્થો કેવા છે તો કે એની ઘનતા પાણી કરતા વધારે છે એટલે પાણીમાં ડૂબી જશે. આપણે કીધું પાણી જે તાપમાને ઉકળે તેને ઉત્કલન બિંદુ કહેવાય. પાણીને ગરમ કરતા તેની વરાળ બને છે અને આ વરાળ બનવાની ક્રિયાને કહેવાય મિત્રો બાષ્પીભવન. આપણે કીધું સમુદ્રના પાણીનું બાષ્પીભવન થાય, વાદળા બંધાય, વરસાદ સ્વરૂપે નીચે આવે મિત્રો. મીઠાના દ્રાવણમાં લીંબુ મૂકતા તે તરે છે.
કેમ? તો કે જ્યારે મિત્રો આપણે એની અંદર કોઈ પદાર્થ ઉગાડી દઈએ છીએ ત્યારે એની ઘનતા ખૂબ વધી જતી હોય છે અને એના લીધે બીજા બધા પદાર્થ જે છે એ તરવા લાગતા હોય છે. દરિયાઈ પાણી પણ ખારું હોય છે અને એમાંય સૌથી વધુ ખારું પાણી જે છે મિત્રો એ મૃત સમુદ્રમાં છે, જેમાં એક લીટરે ત્રણસો ગ્રામ જેટલું મીઠું આવેલું છે મિત્રો. આ ખારાશ બહુ વધારે કહેવાય અને એટલો બધો મિત્રો આ મૃત સમુદ્ર છે, એનું નામ મૃત એટલા માટે પાડ્યું છે કારણ કે એની અંદર મિત્રો કોઈ સજીવ સૃષ્ટિ પણ નથી વસવાટ કરી શકતી. અને કોઈ વ્યક્તિ જો એવા પાણીમાં નાવાઈ પડે નાવાઈ પડે મિત્રો તો તરતા ન આવડતું હોય ને તો એ વ્યક્તિ એમાં ડૂબતો નથી, તરતો રહે છે, કારણ કે આ પાણીની ઘનતા ખૂબ વધારે છે. માટે ખાસ મિત્રો આપણે યાદ રાખશું આ વસ્તુને. દરિયાઈ મીઠું જે છે મિત્રો, દરિયાઈ મીઠું પાકે છે, દરિયામાંથી આપણે મીઠું પકાવીએ છીએ, દરિયાની અંદર ખારાશ ખૂબ વધારે છે, એમાંથી મીઠું પકાવીએ છીએ મિત્રો. અને અંગ્રેજોએ તો આ મીઠું પકાવવા ઉપર કર પણ લગાવેલો હતો, જે ગાંધીજીએ ઓગણીસો ને ત્રીસમાં અમદાવાદથી દાંડી સુધીની દાંડી કૂચ કરી અને આ ટેક્સ જે છે કે મીઠા ઉપરનો કર એ નાબૂદ કરી દીધો હતો. અને ખાસ મિત્રો મીઠું પકાવવા માટે દરિયાની નજીક આપણે જમીનમાં છીછરા ખાડા બનાવીએ છીએ, તડકામાં એ પાણીને રેવા દઈએ છીએ અને આ પાણી મિત્રો જ્યારે બાષ્પીભવન થઈને ઉપર જતું રહે છે ત્યારે પછી જે નીચે આપણી પાસે જે પદાર્થ વધે છે એ મીઠું હોય છે મિત્રો. અને આને આ કામ જે કરતા હોય મિત્રો એને અગરિયા કહેવામાં આવે, અગરિયા. અને આ જે જગ્યાએ આપણે મીઠું પકાવીએ છીએ મિત્રો એને મીઠાના અગરો કહેવાતા હોય છે. તો આમ આજે મિત્રો આપણે વાત કરી પાણીના સામાન્ય ગુણધર્મો વિશે, પાણી કેવી રીતે બચાવી શકીએ એના વિશે, અને પાણી વિશે મિત્રો આપણે એના સ્ત્રોતો અને સાથે સાથે ઘણી નાની મોટી વાતો આજે જોઈ. આવતા લેક્ચરમાં મિત્રો ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય.